અષાઢી બીજ એટલે કે હિન્દુ પંચાંગ મુજબ અષાઢ માસની બીજ અને કચ્છમાં આ દિવસ સાથે જ નવું વર્ષ શરૂ થાય છે. કચ્છના લોકો આ દિવસને ઉજવણી, આરાધના અને આશીર્વાદના પર્વ તરીકે ઉજવે છે. કચ્છના તમામ ગામડા અને શહેરોમાં આજે મંગળ ધ્વનિ સાથે ભજન, કીર્તન અને ભગવાનના દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. અષાઢી બીજ એ માત્ર દિવસ નહીં, પણ આકાશમાં મેઘાની આગમન સાથે ધરતી પર નવા જીવનની શરૂઆત છે. કચ્છમાં એને નવું વરસ ગણાય છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ટ્વિટરના માધ્યમથી દેશ વિદેશમાં વસતા કચ્છીઓને આજે અષાઢી બીજની શુભેચ્છાઓ પાઠવી હતી. કચ્છી સમાજ માટે અષાઢી બીજ માત્ર ધાર્મિક દિવસ નહીં, પણ એક સામૂહિક આત્મીયતાનો તહેવાર છે. આજના પાવન દિવસે સમગ્ર કચ્છમાં નવો ઉત્સાહ, ભક્તિ અને સંસ્કૃતિનું જુસ્સાભેર સ્વાગત થયું. નવા વર્ષ માટે લોકો એકબીજાને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. જયંતીભાઈ જોશીએ સબાબે chanchal news સાથે વાત કરતા અષાઢી બીજની ઉજવણી અંગે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ જયંતિ જોશી શબાબ. આજે વિશેષ રૂપે એટલા માટે અગત્યનો દિવસ છે કે આષાઢ બેસી ગયો છે અને જેની કચ્છને નિરંતર જરૂરત રહી છે એવા પાણીની વાત એ બહુ અગત્યની છે. કચ્છના માણસોએ પોતે કોઠાસૂઝથી આ દિવસને એટલા માટે કચ્છી નવા વર્ષ તરીકે સ્થાપ્યું હશે એવું લાગે છે કે જ્યાં આગળ જે ચીજની અછત હોય ને ત્યાં એનો મહિમા વધુ હોય. આપને જાણીને નવાઈ લાગશે કે kutch શબ્દમાં ક જે અક્ષર છે ને એ પાણીવાચક છે અને kutch એટલે સ્વચ્છ, તાજું ચોખ્ખું પાણી હોય એનો જે મહિમા હોય એને તમે kutch કહી શકો. હવે એવા kutch પ્રદેશની અંદર પરાપૂર્વથી નવું વર્ષ ક્યારે આ થયું હશે અષાઢી બીજના દિવસે એ બાબતે ઘણી બધી કથાઓ પણ છે, પરંતુ આપણા kutch રાજ્યના રાજપુરોહિત ગુલાબશંકરજી સાથે મળવાનું થયું 1976ની સાલમાં, જ્યારે મેં પહેલીવાર અષાઢી બીજના કાર્યક્રમનું સંચાલન કરેલું મુંબઈ ખાતે બિરલા માતુશ્રી સભાગૃહમાં. તો એ વખતે એમને મળ્યો ત્યારે એમણે એમ કહ્યું હતું કે ભાઈ શબાબ, સાચી વાત એ છે કે પરાપૂર્વથી આષાઢનું નવું વર્ષ આપણે ઉજવતા આવ્યા છીએ અને એને આપણે એવું કહી શકીએ કે કચ્છી પ્રજાએ આ જે પાલર પાણીના મહત્ત્વને પ્રમાણ્યું હોય એના પ્રતીક રૂપે આ નવું વર્ષ ઉજવાય છે. સાચી વાત એ છે કે આપણે સૌ જોઈએ છીએ કે kutch લગભગ બધી બાજુએથી સમુદ્રથી ઘેરાયેલો પ્રદેશ છે. કાં સમુદ્ર હોય કાં પછી રણ હોય. હવે આ રણ પણ બીજા રણ જેવું નથી.
અહીં રણ પણ ખારપાટ છે, એટલે ચારે બાજુ એક તરફ ખારું પાણી અને બીજી તરફ આ ખારપાટ, એની વચ્ચે જે માનવ મહેરામણ હોય એની પાસે એક તમન્ના હોય. શું તમન્ના હોય? તો કે એક સમંદરને આવાઝ દી, મુઝકો પાણી પિલા દીજીએ. તો આ પાણીની જે પ્યાસ છે, આપણે સૌ જાણીએ છીએ કે પાણીની શોધમાં જ સંસ્કૃતિઓએ સ્થળાંતર કર્યું છે. તો એવી પરિસ્થિતિમાં પાણીની વ્યવસ્થા જે કંઈ છે એ થાય એટલા માટે આ મોસમને એ લોકોએ પસંદ કરી છે. સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે કારતક મહિનામાં કે ચૈત્ર મહિનામાં નવા વર્ષની શરૂઆત થતી હોય છે, પરંતુ આપણે એટલા માટે આષાઢને પસંદ કર્યું છે કારણ કે અહીંયા જે વરસાદ વરસે ને એને માટે એક કહેવત છે કે કચ્છ જો મઢો મી. હવે આ જે મઢો એટલે લંગડાતો ચાલતો. હવે જ્યારે એ બહુ જો રીઝે તો એટલો બધો વરસાદ નાખી દે કે ચારે બાજુ જળબંબાકાર થઈ જાય, અતિવૃષ્ટિ થઈ જાય, લીલો દુકાળ થઈ જાય. અને જો ન નાખે તો ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ સુધી એકે ટીપુએ પાણી ના પડે. તો એ પરિસ્થિતિની અંદર સમ્યક રૂપે એટલે કે યોગ્ય રૂપે વરસે એ માટેની જે શરૂઆતના દિવસો છે એ માટેની પ્રાર્થના લોકો કરતા હોય છે. એમ કહે છે કે સજણ શીરો ઘૂંટબો આવઈ આષાઢી બીજ, અરદાસ કબો હરિકેજ વરે વસંધો ડીજ. આ વરે વસંધો ડીજ, એમાં વસંધો એટલે નિરંતર વર્ષા કરે એવું નહીં, ભાગ્યશ્રી વરસે ત્યાં સુધી બરોબર છે, પણ વરસાદ તો મોસમ ઉપર આવે અને સમયસર આવે એટલું જ નહીં, એ એની માપદંડ છે એ પ્રમાણે આવે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે કચ્છમાં ઓન એન એવરેજ લગભગ 15 ઇંચ જેટલો વરસાદ ભૂકંપથી પહેલાં હતો અને હમણાંનું સર્વે એમ કહે છે કે કદાચ 19 ઇંચની આસપાસ છે. એને બદલે જો વધારે વરસાદ થાય તો તકલીફ પડે. અઝીઝ ઇતના હી રખો કે જી સંભલ જાય, અજી ઇતના તો ન ચાહો કે દમ નિકલ જાય. તો આવી રીતે વધુ પડતો વરસાદ જે કંઈ છે એ કચ્છી માણસોને તકલીફમાં મૂકે છે. સંપૂર્ણપણે ન હોય તો બધાએ દુઃખી હોય, એ પરિસ્થિતિ પણ આપણે જોઈ છે. આઝાદીના 40 વર્ષોનું સરવૈયું થયું ને જ્યારે, ત્યારે એમાંથી 36 વર્ષો કચ્છમાં ઓછા વરસાદના અથવા તો દુકાળના હતા. આવી પરિસ્થિતિમાં કચ્છ નિરંતર જીવતું રહ્યું અને છતાં પણ કચ્છી માડુઓ દેશ વિદેશ ગયા અને એમણે પોતાના પરિવારને સારી રીતે ભરણ પોષણ મળે એ માટે ત્યાંથી કશુંક મોકલતા રહ્યા. આપણે કચ્છમાં તો એક કહેવત છે કે સિંહ સિંચાણું ને સાહસી નર સે પ્રથમી સજી ફેરે, કોકડ કબૂતરને મૂરખ નર સે ઓનજ ખોડી મેં મરે. તો એવી રીતે એક જ સ્થાને ન રહેવા, ચરણ વૈ મધુવિંદતી, એટલે કે જે ફરે છે એ જ અમૃતને પ્રાપ્ત કરે છે. એવી સ્થિતિમાં કચ્છીઓ દેશ વિદેશ ગયા, પરંતુ જ્યારે આ આષાઢી બીજ આવવાની હોય ને ત્યારે એ લોકો પોતાના ઘરે પાછા આવી જાય. એટલે એક તરફ જ્યારે બહાર ગયેલા પોતાના પ્રિયતમ છે અથવા સગાવાલા છે એ સમયસર આષાઢથી પહેલાં આવી જાય, બીજી તરફ આપણું વહાણવટું વખણાતું સમુદ્ર કિનારો હોવાને કારણે, તો ત્યારે પણ નૌકાઓ પાછી કિનારે આવી જાય, કારણ કે ચોમાસામાં તો એ તરફ જવાનું હોય નહીં. એટલે એ ત્યાં દરિયાલાલની પૂજન થાય એની અંદર એ બધી જે વિધિઓ છે કંઈ, એ આને અનુલક્ષીને આષાઢી બીજ જે કંઈ છે એનું સ્થાપના જનમાનસમાંથી થઈ હોય એવું વધારે છે. ઘણા લોકો એમ કહે છે કે લાખા ફૂલાણી જ્યારે એ બહાર ગયા દેશ વટે અને પાછા આવ્યા ત્યારે એમણે જોયું કે ચારે બાજુ વનશ્રી ખીલી છે અને કચ્છીઓ કહે છે કે વન રાજી તો પાણ રાજી. તો આવી વનશ્રી ખીલેલી એમણે જોયું તો એ દિવસો આષાઢના હતા, વરસાદ સારો થયો હતો, લોકો પ્રસન્ન હતા, એટલે એમણે એમ એ દિવસને નવા વર્ષ તરીકે ગણવાની શરૂઆત કરી. એ તો એમ કહે છે કે જો વરસતો વરસાદ હોય ને તો નાના બાળકની જેમ હું પોતે રમવા માટે ઉતરું, ઉછળકૂદ કરું એવા મારા મનનો ભાવ છે. એણે એમ પણ લખ્યું કે ભલ ગોળા ગુણિયલ ત્રિયા વઠે Kutch વણા, એની ત્રી થોકાં અધરાયો વેને હિયા. એ હૃદય આ ત્રણ ચીજોથી તું ખરેખર કદી પણ સંતુષ્ટ નહીં થાય. એક તો સારી જાતના ઘોડા, બીજી ગુણિયલ સ્ત્રીઓ અને ત્રીજું વરસતા વરસાદે કચ્છની વનશ્રી. તો આ વરસતા વરસાદે કચ્છની વનશ્રી એ આષાઢી બીજનું એક પ્રતીક છે કે એવી ઝંખના આપણે કરીએ છીએ કે આપણું Kutch જે કંઈ છે એ સતત હર્યું ભર્યું રહે. મીઠા વડર વસે વેઠા ને નિત નિત છાયું કન, ઉભે આષાઢીલે મીંહ જ્યું જુડિયું ક્યાં જોકન, અસાં ઉની મિજ ઇન્દર લઠ જી ઉભરો. અમે એવા વરસાદે વરસતા જે વાદળો છે એમાં જે ઇન્દ્રધનુ દેખાય એવી રીતે અહીંની પ્રજા જે કંઈ છે આપસમાં હળીમળીને રહે એવી સંકલ્પના લોકોએ ઈશ્વર પાસે વ્યક્ત કરી છે. અને જ્યારે આષાઢી બીજ આવે, જ્યારે આભમાં બીજનો ચાંદો દેખાય, એ વખતે કચ્છનો ખેડૂત શું માગે? માગી માગીને શું માગે? કારણ કે આખરે તો મંગી મંગી કેતરો મંગા, ડીંધલ જીત દાતાર, મુંજા હથડા હી રહ્યા, ઉનજા હથ હજાર. જે હજાર હાથે આપી શકે છે, પરંતુ કચ્છી માણસો માગવામાં માનતા નથી. આ કચ્છી ખેડૂત શું માગે છે કે બીજ બીજ મુજી માવડી, દીજ ચુલ તે તાવડી, બ ડે ગોધલા ને હેકડી દીજ ગાવડી. આ આટલામાં તો બધુંય આવી ગયું. કારણ કે જો સરસ મજાનું નાનકડું ખેતર હોય, એ કે બીજું મને કાંઈ ના આપજે હે બીજ માતા, જો તું આપે તો એટલું કરજે કે મારો ચૂલો છે ને એ તાવડી વગર ન રહે, મતલબ કે એના પર મારો રોટલો મળતો રહે મને. તો આ નાનકડો જે રોટલો છે એને આધારે જીવન ચાલતું હોય. મને નાનકડું જે ધરતીનો ટુકડો મળ્યો હોય અને રામમોલમાં થોડોક વરસાદ પડતો હોય તો એમાં મને એક બળદની જોડ દે અને એક ગાય દે, દુજાણું ઘરે હોય, આ બે ચીજ, આ ત્રણ ચીજો મળી જાય તો બીજું કશું નથી જોઈતું. એ વખતે મિત્રો યાદ આવે ઉમાશંકર જોશી જે એમ કહે છે કે ત્રણ વાના મુજને દીધા હૈયું મસ્તક હાથ, જા ચોથું નથી માગવું બહુ દઈ દીધું નાથ. તો આ ત્રણ ચીજો જે કચ્છના ખેડૂતો માગે છે એ એમને મળી રહે તો એ લોકો કર્મઠ રીતે પોતાનું રોજી રોટી છે એ રળી શકે. માલધારીઓનો મુલક છે તો એમણે આ ગાયો પણ માગી છે અને ગાયો માગી છે તો સ્વાભાવિક રીતે ગો ઇન્દ્રી દિગ્વાગ જલ સ્વર્ગ વજ્ર ખગછંદ ગોધર ગોતરુ ગો કિરણ ગો ગોપાલ ગોવિંદ. ગો શબ્દના ઘણા બધા અર્થો છે, એમાંથી ઇન્દ્રિયો ઉપર પણ સંયમ આવે એ પણ આ ઋતુઓની અગત્યની ઓળખ છે. કારણ કે આષાઢની ઋતુ એ પિયુ પરદેશ ગયા હોય તો વિપ્રલંબ શૃંગાર એટલે કે વિરહની ઋતુ પણ છે. આષાઢ ગુગુંબીય મેઘ લુલુંબીય વદળ બેવડ ચોવળિયા, મહેલાર મહેલિય લાર ગહેલિય નીર વહેન જલે નળિયા, ઇન્દ્ર ગાજ અગાજ કરે ધર ઉપર અંબ નયા રસ ઉતરિયા, અભમાલ તણા સુત કુંવર આલણ એય તણી રત સંભરિયા, મુને એય તણી રત સંભરિયા. તો આ વિરહ જે કંઈ છે એ વધુ વિકસે નહીં. જેમ કાલિદાસ પણ મેઘદૂતની રચના આષાઢમાં રચતો હોય છે, આષાઢસ્ય પ્રશમ દિવસે મેઘમાશ્લિષ્ટ સાનુમ વપ્રક્રીડા પરિણત ગજ પ્રેક્ષણીયમ દદર્શ. તો એ રીતે જ્યારે આષાઢ મહિનામાં આ પ્રિયતમને સંદેશો મોકલવાની વાત થતી હોય એવા સમયની અંદર પિયુ આપણો કોઈ વિરહ ન પામે, સાથે હોઈએ એ જાતનો ભાવ માટે આ આષાઢની પસંદગી ઉતારી હોય એવું લાગ્યા વિના નથી રહેતું. આવો જે દિવસ છે એ દિવસે ખાસ વિશેષ રૂપે જૂના જમાનામાં રાજ કચેરી ભરાતી અને રાજ કચેરીમાં બધા નાના મોટા સૌ એકબીજાને મળવા માટે સ્નેહ મિલનનું આયોજન હોય. જે વૈતાલિકો છે, બારોટો છે, ચારણો છે, આ દેવી પુત્રો જે છે સરસ મજાના કાવ્યો બનાવીને રજૂ કરતા હોય એની અંદર. એટલું જ નહીં, ટંકશાળમાંથી નવા જે સિક્કા બહાર પડીને એ વખતે લોકોને મળતા હોય. આવી જે છે એની સાથે સાથે દરિયા કિનારે દરિયાલાલનું પૂજન થતું હોય, જે નૌકાઓ ઊભી છે એના વાવટાઓ પણ બદલતા હોય, લોકો એકબીજાને મીઠાઈઓ ખવડાવતા હોય, સારા સારા વસ્ત્રો પહેરતા હોય. આનંદ અને ઉલ્લાસનું જે વાતાવરણ છે એ જ આના મૂળમાં રહેલું છે. મને લાગે છે કે આ નવા વર્ષની ગાથા જેટલી ગાઈએ એટલી ઓછી છે, કારણ કે સમય જે કંઈ છે ને એ ધીરે ધીરે સરતો હોય છે. આજે આપણને ખબર છે કે બધું બદલાઈ ગયું છે, કશું નથી. આજે તો આપણને એમ લાગે કે ક્યાં લોકો એકબીજાને મળવા પણ જતા નથી. લોકો એકબીજાને ત્યાં સાકરનો પડો લઈને જતા અને વડીલોને પગે લાગતા, એ આજે ક્યાં દેખાય છે? તો એ ચીજો ધીરે ધીરે આપણા સ્મૃતિમાં રહી છે. ત્યાં સુધી આપણે ઈશ્વરને કહીએ કે ભલે ચારે બાજુ આપણે ટેકનોલોજી અને વિજ્ઞાનની સુનામી ચાલતી હોય, તેની વચ્ચે પણ આપણું મગજ ધામ રહીએ અને આપણે વડીલોની આમન્યા રાખીએ, એમનો આદર કરીએ, એમને ખવડાવીને ખાઈએ, તો મને લાગે છે કે નવું વર્ષ વધુ મીઠું લાગશે. આપને એ જ સંદેશ સાથે ખૂબ આદરપૂર્વક પ્રણામ કરું છું.